દર્શક મિત્રો, આજે Vadodara શહેર સિવાયના ઉત્તર gujarat અને મધ્ય ગુજરાતના અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, મહેસાણા, નર્મદા, પાટણ, સાબરકાંઠા અને Vadodara જિલ્લાના અનેક ભાગો આજે પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે વાવાઝોડા સાથે વરસાદની આગાહી હતી, પરંતુ Vadodaraમાં તો વરસ્યા શ્રાવણી સરવરિયા. ગઈકાલે આજવાના સ્ત્રાવ વિસ્તારમાં રાત સુધીમાં બે ઇંચ વરસાદ વરસ્યો, એને કારણે આજવાની સપાટી બસો અગિયાર પોઈન્ટ વીસ પર પહોંચી. ચૌદ પંપોથી થઈ રહ્યું છે પાણી ઉલેચવાનું કામ, એટલે વિશ્વામિત્રીની સપાટી વધીને આઠ પોઈન્ટ ત્રણ પર પહોંચી. દરવાજા બસો ચૌદ પર ફિક્સ કરી દેવામાં આવ્યા છે અને જે કંઈ પાણી ઉલેચાઈ રહ્યું છે એ ધીમે ધીમે દર્શક મિત્રો સપાટી ડાઉન કરી રહ્યું છે, પરંતુ એકાદ ક્લાઉડ બર્સ્ટ થયું તો પરિસ્થિતિ કાબુ બહાર જશે પણ નક્કી છે.